જય માતાજી મિત્રો, સરસ બધાને નવમાં તો કેમ છો બધા? બધા મજામાં દેશો? તો આજે જોઈ લો, સવારમાં જાગીને સીધા મોટું મોટું ધોઈ નાખ્યું, કરી નાખ્યું, આવી ગયા છે વાડીમાં આટો મારવા માટે, કેમ કે કાંઈ કામકાજ અત્યારે છે નહીં. વરસાદ શરૂ છે, તમને ખબર છે, બે દીથી નવરાત્રિમાં ધબધબાટી બોલાવે છે. રાસ બાસનું બધું બંધ છે, નવરાત્રિ રમવાનું બધું બંધ છે, બે દીથી બધું ઠપ પડી ગયું છે, બંધ થઈ ગયું છે. અને ઘણા દુઃખદ સાથે કહેતા હું આમ તો ખુશ થયો, આમ તો ઘણા દુઃખદ સાથે કહું છું કે આજ છે છેલ્લો દિવસ નવરાત્રિનો, કે નવમું નોરતું, નવરાત્રિ નવમો દિવસ છે. ઘણા દિવસથી આપણે જેની રાહ જોતા હતા કે નવરાત્રિ ક્યારે આવે, નવરાત્રિ ક્યારે આવે, આજનો છેલ્લો દિવસ પણ આવી ગયો. ઘડીકમાં ખબર ના રહી કેવી રીતે નોરતા ગયા. આપણે તમને નવ વ્લોગ, નવ કે વધુ એટલે આપણે નવરાત્રિના વન ટુ થ્રી એમ બે વ્લોગ બનાવ્યા હતા, એ પણ તમે જોઈ લીધા છે. ન જોઈ જોતા આવજો. આ વ્લોગ છે કેવા લાગી એ કોમેન્ટ કરી દીજો. નવ દી કેવી મોજ કરી તમને એમાં જોવા મળી જશે, અને આજ કેવી મોજ કરી તમને આમાં જોવા મળી જશે. નવમા દીમાં નવ ડે નવરાત્રિના. અને તમને ટાઇટલ જોઈ લીધું છે તમે, તો એ પ્રમાણે કાંક છે. તો હાલો, અત્યારે તો વાડી માટો માર્યું છે, આગળ જોયું શું શું થાય છે. બાકી નવમો દિવસ છે, છેલ્લો દિવસ છે. શું કહેવાય, આખા વર્ષમાં વાટ જોઈને બેઠા હોય કે નવરાત્રિ ક્યારે આવે, નવરાત્રિ ક્યારે આવે. આજે એનો છેલ્લો દિવસ પણ આવી ગયો છે. હવે તો પછી દરરોજની જેમ ખાધું પીધું સુઈ જવાનું. બાકી નવ દી તો મોજ કરી છે, કાંઈ બહુ જ મજા આવી જાય. હવે આવતા વર્ષે બીજું શું નહીં. તો હાલો કન્ટિન્યુ બની લાઈક સબસ્ક્રાઈબ કરી હજી સુધી ન કરી તો. તો આજ ભૂણા આવી ગયેલા, આમાં દેખાય છે ખાધેલું થોડું થોડું ઓલું કર્યું છે, મેં દેવ બગાડી છે માંડવી. જો વાળા બાળા બાંધો છો, આ બાજુ ખાલું દેખાય, અહીંયા પણ જો દેખાય છે ખાલું. એટલે શું કે વાળા બાંધો જોઈએ, નકર નહીં રહેવા દેવા માંડવીને. હાલ તો ફાઇનલ થઈ ગયા છું નાઈ ધોન વાળું બાળું કરીને એકદમ રેડી તૈયાર. ચાંદલો બાંડલો કરીને વાળ બાળ કપી આવ્યા, જોઈ લો થઈ ગયા વાળ બાળ કપીને બાબલા જેવા તૈયાર ને ચાંદલો બાંડલો કરીને થઈ ગયા છે રેડી કમ્પ્લીટ તૈયાર તૈયાર. કપડાં નવા પહેરી લીધા છે, થોડાક નવા થોડાક જૂના જેવા પહેરી લીધા છે ને તૈયાર થઈ ગયા. આગળ તમને ખબર પડી ગયા છે છેલ્લું નોરતું કે નવરાત્રીનો લાસ્ટ ડે, નવમું નોરતું, નવમો દી છે છેલ્લો નવરાત્રીનો. તો જવાનું છે ગામમાં, છેલ્લો દી છે, પછી તો ક્યારેક ગામમાં જવા મળે ના મળે સાંજે, બાકી તો આપણે જતા જ હોય. નવરાત્રીમાં રખડ્યા નવ દી કંઈ બહુ મજા આવી, તમને પણ મજા આણવી થોડી જઈ થોડી ના આવી. આપણા ગામમાં રાસ આજે જો વાગવાનું શરૂ થઈ ગયું બધી બાજુ. આજે વરસાદ કેમ કે નથી આવ્યો ને એટલે વાગવાનું બધી બાજુ શરૂ થઈ ગયું છે. એકદમ બહાટી બોલાવે, કેમ કે છેલ્લો દિવસ છે, પછી તો કાંઈ વગાડવાનું હોય નહીં, એટલે આજ બહાટી બોલાવે છે. તો થઈ ગયા નાઈ ધોઈને તૈયાર. તો નીલી આવે એ હવેલી બેઠો હોય કે હું આવું, એ બ્લોગ અપલોડ કરતો એટલે હું ત્યાં જ જાઉં છું. પછી બ્લોગ અપલોડ કરી દે, પછી જઈ ગામમાં. અને હાલો આજે જો બનીએ તો થોડું દેખાડશું ઉતારવાની ત્યાં મને છે ને એટલે. બાકી તો તમને ખબર છે આપણે બાટી કેમેરા ખોલીને બાટી બોલાવી દઈએ. તો જઈએ અને આજ જોઈ કેટલી ઘણી બે વીસવી કેટલો ઉજાગરો થાય છે. તો હાલો સીધા છે ને ગામમાં જઈને મળીએ. પગી ગયા ગામમાં, ગામમાં સીધા આવી ગયા લખાન દુકાન. લખાન દુકાન શું લે ખબર છે? આઠ ઠોકા માટે કાંઈ કામ નથી ન્યાય રાતનું કઈ શરૂ થયું નથી. જો ને ઘડી રાત શરૂ થાય પછી જ અહીંયા
આપણો મિત્ર જગો.
જગાને પીસી લો પેલા આને લેવા દો, ઘરના ફ્રેન્ડ એને. આજ આપણે આવી ગયા છે નવરે, કેમ છે?
મોજ કેવા તો લોડિયા બાજી જ છે.
હસ્ત મિલાપ હો ચુકા હે. ઓ ભાઈ આવો. और ये हमारा डाइवुड फ्रेंड જગા, આ બધું જોવા જરાક લે, એ કાંક મશગુલ છે આ બધું જોવામાં, એટલે આપણે વ્લોગમાં કે જોવા નથી બરોબર.
કે આપ ઉતરી જાય.
તો હાલો હે ને હવે હા લખો ડાયવુડ ફ્રેન્ડ પણ આવી ગયો છે. તો હાલો ઘડી કાંઈ શું કહેવાય મસ્તી બસ્તી કરી લઈએ, પછી જઈએ રાત જોવા માટે. લખાન દુકાને મઠ બાદ જવા નીકળ્યા. એ ભાઈ પેલા તો વરસાદ બહાટે દાબા માંડ્યો. રાસ લેવાનું તો શરૂ છે, જે જોવી કેટલી ઘણી શરૂ રહે. બાકી આમ નામ જો વરસાદ આવતો રહે ને તો લાગતું નથી કે રાજીવને રાસ લે એમ પલાળતા પલાળતા કોઈ. થઈ ગયો ફૂલ વરસાદ શરૂ અને બધા એને વ્યા ગયા. અમે ખાલી એને અહીંયા પાંચ મરદ માણસ ઉભા છે, એક બે બે આયા આગીનો રે દેખવા દે એટલે હવે બાકી બધા એને પલાળવાનું બીકે બધા વ્યા ગયા છે. તો અત્યારે ગયા હતા મઢે અને ગામમાં રમણ થઈ ગયું શરૂ. વરસાદ રહી ગયો છે તે દિવસે આવતો તો આ બધી પાણી હાલી જાય છે. હવે રમણ શરૂ કરી જોવા માટે.
ગયા ગામમાંથી પાછા ઘરે વાગી ગયો હે, કેમ કે હવે હે ને ગામ ગયા, કેમ કે એની નાગાઈ પૂરી થઈ હતી નહીં. એવું તો કહેવાય કે ના કહેવાય, બાકી એમને પછી એને મજા ના આવી. એ જેવા ને તેવા ગીત વગાડતા એટલે આપણે પછી હવે નહીં મજા આવે, નીકળ્યા ઘરે. તો બસ મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. મજા આપ નો લોગ. બાય.